જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમારે બટાકા વાવવાના છે, તો હાલ ખેતરમાં ટ્રેક્ટર ખેડે રહ્યું છે, એ પણ તમને બતાવી દઉં. તો મિત્રો, તમે જોઈ લો, ટ્રેક્ટર શેડે રહ્યું છે. કાલ વહેલા બટાકા પહેરવાના નહીં, તો કાલ વહેલા ટ્રેક્ટર આવી જાય એ પણ. તો અમારે અત્યારમાં વહેલા વહેલા ટ્રેક્ટર પણ બટાકા પહેરવા આવી ગયું છે, એ પણ તમને બતાવી દઉં. તો ચાલો, ટ્રેક્ટર પાસે તમે બતાવો. મિત્રો, ટ્રેક્ટર પેલું છે, તમે જોઈ લો, બટાકા પહેરે રહ્યું છે, ચાલુ ચાલ બટાકા પહેરવાનું ચાલુ જ છે, તમે જોઈ લો. એ પણ હું તમને નજીક જઈને બતાવતો હતો. હવે આપણે ગયા ટ્રેક્ટર પાસે, તો નજીક જઈને બતાવી. તો ચાલો, બટાકા જુઓ કેવી રીતે પહેરે છે. તો મિત્રો, બટાકા પહેરવાનું ચાલુ થઈ ગયું, તમે જોઈ લો, બધા બટાકા પહેરવાના નહીં.
બટાકા એટલે ઓછો નહીં ઉગતો એને બટાકા પાટા ના. આ તો ટાઈમ ઓછો ઉગે. આમાં આપશે. હે?
તો બટાકા પહેરવાનું ચાલુ છે અને આપણા જવાનું છે ફુવારા બંધ કરવા. તો પહેલાં ફુવારા બંધ કરતા આવી રહ્યો. તો આપણે આવી ગયા ફુવારા બંધ કરવા મિત્રો. તો મિત્રો, બધા ફુવારા આપણે હારે જીટામથી એટલે બંધ કરવા નહીં, બંધ કરી દો ખરા પહેલાં.
અને કાકભાઈ ગયેલા, તમે જોઈ લો. તો મિત્રો, હવે બટાકા પહેરાઈ રહી અને હવે નીકળીએ અમે ઘરે. પેલું અમારું ઘર. તો અમે હવે જશે ઘરે. તો મિત્રો, આટલેથી અમે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય માતા.